રાધનપુર ખાતે અનેકવિધ સંસ્થાના સહયોગથી ગાયત્રી પરિવાર દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રક્તદાતાનું વિશેષ ગિફ્ટ આપી સન્માન કરાયું. રાધનપુરથી મારા પ્રતિનિધિ જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ કચ્છ વાગડ લોહાણા મહાજનવાડી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જાયન્ટ સદભાવના ગ્રુપ દ્વારા આ પ્રસંગે સાથી સંસ્થાઓ દ્વારા પણ સહયોગ મળ્યો હતો, જેમાં રામ સેવા સમિતિ રાધનપુર, ભારત વિકાસ પરિષદ રાધનપુર, લાલબાગ યુવક મંડળ રાધનપુર, સુરભી ગૌશાળા રાધનપુર, રોટરી ક્લબ ઓફ રાધનપુર, ગાયત્રી પરિવાર રાધનપુર દ્વારા બ્લડ કેમ્પની અંદર બ્લડ ડોનેટ માટે સેવાકીય પ્રવૃત્તિમાં સહયોગ આપવામાં આવ્યો હતો. બ્લડ ડોનેશન કરનાર તમામ લોકોને ગાયત્રી પરિવાર રાધનપુર દ્વારા ગિફ્ટ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં સેવાભાવી લોકો ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે નીતિનભાઈ કડક, મંત્રી વિક્રમભાઈ ભોજક, લાલાભાઈ લાટી, પપ્પુભાઈ માનસી, વિજયભાઈ વંજાની, ભરતભાઈ સોની, બિપિન ઠક્કર, ચંદ્રકાંતભાઈ ઠક્કર, સુરેશ પ્રજાપતિ, દીપક ખમાર, ધીરુભાઈ ઇલેક્ટ્રોનિક, હર્ષદભાઈ ઠક્કર, હરેશભાઈ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. 100 બોટલનો ટાર્ગેટ રાખવામાં આવ્યો હતો, જે પરિપૂર્ણ કરવામાં આવ્યો હતો એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા નીતિનભાઈ કક્કડે જણાવ્યું હતું.
હું નીતિન પી કક્કડ, જાયન્ટ્સ રાધનપુર સદભાવનાના પ્રમુખ. આજ રોજ તારીખ 17/3/2024ના રોજ રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. તો અમારો એના સૌજન્ય પરિવાર ગાયત્રી પરિવાર છે, એમના તરફથી અમને ભેટ સોગાદ મળેલી છે અને અમારો ટાર્ગેટ 100નો છે બોટલનો, અને એમાં અમારો પ્રચાર પ્રસાર પણ સારો છે અને એમાં અમે સફળતા મેળવીશું. બસ, અસ્તુ.
નમસ્કાર, હું હરેશ પી કક્કડ, જાયન્ટ્સ રાધનપુર સદભાવનામાં સભ્ય છું. અમે આજ રોજ કચ્છવાગડવાડીમાં ગાયત્રી પરિવારના સૌજન્યથી બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલો છે. અત્યારે અમને સારો રિસ્પોન્સ મળ્યો છે. 20થી 25 બોટલો અત્યારે એકત્ર થઈ ગઈ છે અને અમારો ટોટલ ટાર્ગેટ 100થી 150 બોટલનો છે. અમને આશા છે કે અમે અમારો ટાર્ગેટ પૂર્ણ કરીશું. આભાર.